જુનાગઢ ખાતે રાજ્યપાલ અને કેન્દ્રીય મંત્રીનું ભાવભેર સ્વાગત કરતા પદાધિકારીઓ અને અધિકારીઓ.
જી જીતુભાઈ, આજનો કાર્યક્રમ?
આજે અમારા આ શ્રી સોનલ માનો જન્મ શતાબ્દી મહોત્સવ ત્રિદિવસીય કાર્યક્રમ 11, 12 અને 13 પોષ સુદ બીજનો, જે મઢડામાં દર વર્ષે ઉજવાય છે, માની જન્મભૂમિ છે, એમાં આ કાર્યક્રમ યોજાય છે. આજે માનો જન્મદિવસ છે અને એ નિમિત્તે આપણા આદરણીય રાજ્યપાલશ્રી અને આદરણીય રૂપાલા સાહેબથી લઈ અને બધા જ મહેમાનો અહીંયા પધાર્યા અને આયમાના જન્મદિવસની શુભકામનાઓ આપણી. આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પણ સોનલમાના જન્મદિવસની સૌ સમાજને શુભેચ્છાઓ આપી અને પોતાની વાત રજૂ કરી, ચારણ સમાજ પ્રત્યેનો પોતાનો ભાવ વ્યક્ત કર્યો અને સમાજની ભૂમિકા વિશેની વાતો કરી. એટલે ખૂબ રૂડો અને ખૂબ જ ઉજળો અવસર થયો. એમાં મારા પિતાશ્રી પૂજ્ય દાદ બાપુને જે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયા છે, એમના પણ અમારા સમાજ દ્વારા રાજ્યપાલશ્રીના હસ્તે સન્માન થયા, તો એમના પરિવાર વતી મારે આ સન્માન લેવાનો અવસર મળ્યો. અને મૂળ તો આયમાની પરંપરા અને આયમાના વિચારો ચારણ સમાજ અને દરેક સમાજને સ્પર્શે અને દરેક સમાજમાં જાગૃતિ આવે એવો આ કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમથી ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. જય માતા.
ગઢડા ખાતે આ સોનલમાના જન્મ શતાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં આવવાનો સુયોગ થયો. માતાજીની કૃપાથી નામદાર રાજ્યપાલશ્રીએ પણ અહીંયા પધારી
અતુલ, બૂમ બહાર રાખો.
મારામાં દેખાઈ જાય છે, રહેવા દે, હમણાં ફટાફટ આપી દે.
અને કાર્યક્રમને ગરિમા આપવા માટેનો પ્રયાસ થયો. ચારણ સમાજ એક વિશિષ્ટ કુદરતી વરદાન સાથેનો સમાજ છે. અત્યંત પરંપરાઓને પોષતો સમાજ છે. કલા સાધના અને વિદ્વતા અને શુરવીરતા એનો સમન્વય ધરાવતો આ સમાજ છે.
અતુલ, બૂમ નથી દેખ.
એમનો ખૂબ જ ઉજળો ઇતિહાસ છે. આ સમાજની અંદર ખાસ કરીને માતૃશક્તિની ઉપાસનાની પરંપરા છે. આઈમાઓનું હોવું એટલે મને એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી કે જગદંબાઓનું લોન્ચિંગ પેડ એ અમારો ચારણ સમાજ છે. એમને ત્યાં આ પ્રકારની જે પ્રવૃત્તિઓ થઈ છે ને જે પ્રકારે એ લોકોએ સોનલમાં એ ખાસ કરીને ચારણ સમાજની જાગૃતિ માટે, શિક્ષણ માટે, વ્યસન માટે સોનલમાંનો એક ડાયલોગ મારે કહેવો છે, જે હું
સફેદ બૂમ ખોલો, અંદર રાખો. હા, એમ તો અંદર જવા દો એટલે વાંધો નહીં આવે. અતુલભાઈ,
દેખાય છે ભાઈ, મારામાં
મંચ પરથી કહેવાનું.
તારું શું કામનું મારે પણ?
આવે છે, બધાય આવે છે.
સોનલમાં એવું કીધું છે કે ત્રિશૂળ લઈને ભીખ માગવા કરતા ત્રિશૂળથી પેટ ફોડી નાખવું સારું. ભિક્ષાવૃત્તિ માટેની આવી પ્રબળ સખત જેમણે વાતો મૂકી અને સમાજને આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રબળ પુરુષાર્થ કર્યો, પ્રબળ પ્રવાસ કર્યા.
તમારો હાથ નીચે રાખો.
કચ્છમાં 13 વખત માનો પ્રવાસ એટલે શું કહેવાય, એવી એક અદ્ભુત ભગવતીના ચરણમાં વંદન કરવાનો એમના શતાબ્દી જન્મોત્સવમાં અમને અવસર આપવા માટે મઢડાધામ સોનલ સમાજના આઈ કંચનમાં અને ગિરીશ આપાનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને આપ સૌને જાજાથી જય માતાજી.
जिन्होंने आप सब भले लोगों के बीच में मुझे आमंत्रित कर मुझे सौभाग्य प्रदान किया और मां सोनल, जिनका जीवन त्याग और तपस्या से परिपूर्ण जीवन रहा, भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी ने अभी अपने भाव माता सोनल के प्रति और चारण समाज का इस राष्ट्र के प्रति कितना बड़ा योगदान रहा है, उसकी बड़ी विस्तृत जानकारी हम सबको मिली है। उसके बाद रूपाला साहब ने बड़े विस्तार से चारण समाज और पूज्य माताजी ने इस समाज के उत्थान के लिए, राष्ट्र के निर्माण के लिए कितना बड़ा योगदान दिया है। भाई और बहनों, आज मैं समस्त आयोजक मंडल को बहुत बधाई देता हूं कि जो अपने पूर्वजों को अपनी पूज्य मातृशक्ति के प्रति इतना सम्मान भाव रखते हुए।
જય માતાજી. આખું શતાબ્દી વર્ષ ઉજવાણું, એમાં અમારે ગિરીશ આપા અને મા હોનલની કૃપા, બનુમાની કૃપા અને કંચનમાની કૃપાથી આખું વર્ષ ધામધૂમથી જ્યારે ઉજવાણું છે, ઉજવાતું રહે છે અને એવી રીતે ઉજવાઈ રહ્યું છે.
જય માતાજી, જય મા સોનલ. આપણે જે વિષયનો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ આપણા
આજે વિશેષ કહીએ તો વડાપ્રધાન શ્રી આદરણીય એમનો પણ સંદેશો આવ્યો, માનો ભાવ આવ્યો, આપણા રાજ્યપાલ શ્રી પધારી રહ્યા છે અને આવો બધો કાર્યક્રમમાં બધા પધાર્યા અને આપણે ગિરીશ આપાને બધાની ખૂબ ખૂબ મહેનતનો રંગ લાવી રહ્યા છે અને લાખો માણસોની મેદની ઉમટી છે અને મા હોનલના સંપૂર્ણ કાયમ રહે એવી પ્રાર્થના.
ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કેશોદ સુધી આવી ગયા છે, એટલે થોડીક રજોમાં આપણા વચ્ચે પધારશે. સાથે આપણા સૌના આદરણીય અને ચારણ સમાજના
જય માતાજી.
માત કી જય. આઈ શ્રી સોનલમા મંદિર પરિસર મઢડા, સોનલધામ તીર્થધામ મઢડા, એટલે કે આઈ સોનબાઈ માનું જન્મસ્થળ, પ્રાગટ્ય સ્થળ. અહીંયા ચાલી આવતી પરંપરા એટલે કે 2024 1924 એટલે 100 વર્ષનો ગાળો, એક સૈકો આઈમાં 100 વર્ષ પૂરા કરે છે. એનો ઉત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આ મહામૂલા પ્રસંગમાં કોઈ પણ બાબત રહી ન જાય, સમાજ બધો સાથે મળી 18 વર્ણ ચારણો તો ખરા, પણ જે અમારે મા જગદંબાએ જે 18 વર્ણને જે ભાવનાથી ખરેખર જે આઈમાં એક કેળા કંડાર્યા છે એ મઢડા સોનલધામ મુકાવે એવો પ્રકાશપુંજ આજ પથરાણો છે કે મા જગદંબા જાગતી જ્યોત એ નિવાસ કરે છે. એમાં બનુમાં છેલ્લા 2 વર્ષ પહેલાં એ અવસાન થયા, આપણી વચ્ચે નથી. પછી કંચનબા, તો એ ખરેખર ઉત્તરોત્તર પ્રણાલી છે. આ સોનલબા જે પરંપરા રૂપી અને પૂજ્ય બનુમાએ બળવત્તર બનાવી છે. એ પછી એ જ એમણે કંચનબાને એવા આશીર્વાદ આપ્યા, એવો પંજો આપ્યો કે આને બેવડવાનો છે. એ ન્યાય આજે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
माँ होना मेरे नाम में बसा है।
અનેક માતાજીઓ, અનેક સંતો, અનેક સમન્વય થઈ અને આ વસ્તુ થઈ રહી છે.
पोषण करने के लिए ही मैंने जन्म।
તો એમાં રાજકીય વ્યક્તિઓ આજે બીજ માનવ ઉત્સવ જન્મદિવસ હોય, ખૂબ ખૂબ પૂરા ગુજરાત, રાજસ્થાન, બહાર, મારવાડ, મેવાડ, મહારાષ્ટ્ર, અન્ય રાજ્યોમાં બધે ઉજવાતી આવો પ્રસંગ છે. તો એ ખરેખર આ વખતે માનવ જન્મદિવસ છે એટલે બધા મળીને અહીંયા ગઈ સાલથી આ વર્ષ એટલે એક વર્ષ પૂરો શતાબ્દી વર્ષ ઉજવાનો.
અલગથી કરવાનું. તમારે કઈ આઈડી કરવાનું?
એમાં ચારણોએ અન્ય સમાજે 150 વન બનાવ્યા, સોનલ સરોવર બનાવ્યા. ગવર્મેન્ટ અને સ્થાનિક ગ્રામ્ય બે મળી સંકલન કરી અને થોડી ઘણી રકમ કરી અને સૌ સૌ ગામે પોતપોતાની જવાબદારી કરી સ્વયં બનાવ્યા છે કે જે લોક કલ્યાણને માર્ગે નીકળ્યા છે. આજે મહામૂલી વાત છે, મહાઆરતી, હામૈયો માનો અને પ્રસાદી ભોજન ત્રણેય દિવસ. આજ 3થી 4થી 4.5 લાખ માણસ કાલને આજે આગલા દિવસે 1.5 લાખ, પહેલે દિવસે તમે જુઓ તો આજે 5-7 લાખ માણસ આવીને વયું જાય એવી મહામૂલી વાત. દર વર્ષે તો કે આ કાર્યક્રમ વગર કંકોત્રી છાપે 2-2.5 લાખ માણસ આવીને પસાર થાય છે. પ્રથમ વખત ખરેખર મોટી વાત છે. આજ રાજ્યપાલ સાહેબ આચાર્ય દેવવ્રતજી પણ આવી રહ્યા છે. અત્યારે થોડી વારમાં જ આવી આગળ એરપોર્ટે ઉતરી ગયા છે. તો એ જ રીતે ખરેખર એ આવે છે કારણ કે એ પણ રાષ્ટ્ર ભાવનાને કામ લઈ એ મુઠ્ઠી ઊંચેરા માનવી. સાહેબ, અમે જોઈએ છીએ કે રવિશંકર મહારાજ દાદા એને મુઠ્ઠી ઊંચેરા ડોઝ મળ્યો. પછી જો અમે જો અહીં આ સ્થાનથી મુઠ્ઠી ઊંચેરામાં જો કોઈ મોલવતા હોય તો આચાર્ય દેવવ્રતજી અમને લાગે છે, જે આમ સમાજને લાગે છે, એ પણ મુઠ્ઠી ઊંચેરામાં કરે, કારણ કે રાષ્ટ્રની ચિંતા કરી છે સાહેબ. એટલે આજ એ આદરથી આપણે બોલાવી રહ્યા છીએ. સાહેબ, દિલ્હીમાંથી એમ મઢડાથી રિટર્ન થાય એવું હોય છે. શું કામ કે તો ગામડામાં આવો છો, welcome, બહુ રાજીપો છે. આ ચારણ સમાજ 18 વર્ણનો, કારણ કે પ્રાકૃતિક ખેતી અને જે વન્યજીવનની આપણે રક્ષા કરવાની વાત કરી છે, જમીનમાં ઝેર રેડાય છે એને રોકવાની વાત કરી છે. આવનારા સમયમાં રાષ્ટ્રમાં એક એવી યાદી રહી જાય કે જબરજસ્ત કામ. સાહેબ, હિમાચલમાં સાહેબ અમે જાણ્યું છે, ખ્યાલ છે અને ભાગે લીધો છે કે હિમાલયમાં 80% પ્રાયોગિક ખેતી થઈ ગઈ છે. તો આ ખરેખર બહુ ઈચ્છનીય છે, આવું થતું રહેવું જોઈએ. ખરેખર આ મહામૂલી વાતને આપણે વધારે આગળ લઈ જઈએ. હું તો એમ કહું છું, મઢડા તો ખરું જ, પણ અન્ય ધર્મશાસ્ત્રો ધર્મગુરુઓએ આ કામમાં લાગી અને ખરેખર જે જંતુનાશક દવા વધારે જો નુકસાન કરતી હોય, આવનાર સમયમાં જરૂર છે.